આમાં થોડુંક ઘી લગાવી લેવું. મસ્ત બની ગયા. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે પાલકના પરોઠા બનાવશું. તો પાલકના પરોઠા બનાવવા માટે આપણે આ પાલક લીધી છે. તો આપણે ધોઈને સાફ કરીને લઈ લીધી છે સરસથી, જે કૂણા પાંદ આવે એવી લીધી છે આપણે. તો આપણે અડધી પૂળી લીધી છે અને એક વાટકો આપણે લોટ ઘઉંનો લીધો છે. લીલું મરચું લીધું છે આપણે એક, એને આ રીતે આપણે સુધારી લીધું છે ને આદું લીધું છે. તો આપણે આ બધું મિક્સરમાં કાઢવાનું છે. અને લીલું લસણ લીધું છે થોડુંક, થોડીક આપણે હિંગ લીધી, થોડીક આપણે હળદર લીધી છે, એક ચમચી આપણે સફેદ તલ લીધા અને આપણે ઘી જોહે મોણ માટે એને આપણે પરોઠા તળવા માટે, અને દહીં જોહે બેથી ત્રણ ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું જોહે અને પાણી જોહે પાલક બાફવા માટે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. તો એમાં આપણે પાણી નાખશું થોડું. તો પાલકને આપણે થોડીક બાફવાની છે. તો આપણે આને બે ત્રણ મિનિટ જેવું બફાવા દેવું પાલકને ગરમ પાણીમાં. જો આ રીતે આપણે બે મિનિટ જેવું જ આને આપણે રહેવા દેવાનું હતું. એકદમ સરસ થઈ ગઈ છે પાલક આપણી. તો ગેસ આપણે બંધ કરી દેવું અને પાલકને લઈને આપણે આ ઠંડા પાણીમાં નાખી દેવું બરફમાં, એટલે એકદમ સરસ કલર લીલો રહે એનો. તો એકદમ સરસ જો ઠરી ગયું. આપણે બરફમાં નાખીએ એટલે સરસ ઠરી જાય. તો હવે આપણે આ મિક્સરમાં નાખી દેવું.
તો આપણે આની હારે આદુ ને મરચાં નાખી દેવું અને લીલું લસણ નાખી દેવું, થોડીક આપણે કોથમીર નાખી દેવું. તો હવે આને મિક્સરમાં કાઢી લેવું. તો આપણે આને મિક્સરમાં કાઢી લીધું છે, એકદમ સરસ ઝીણું થઈ ગયું છે આ રીતનું. તો આપણે આમાં કાઢી લેવું. તો હવે આપણે એમાં મસાલા નાખી દેવું. પહેલાં આપણે હળદર નાખીશું. તો હળદર આપણે જરીક જ લીધી છે. અને તલ નાખી દેવું અને હિંગ નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, થોડુંક આપણે દહીં નાખીશું કે થોડુંક ખટાશ આવે ને એટલે કલર આપણો લીલો રહે એમ. અને આપણે આ લોટ નાખીશું. બે ચમચી આપણે ઘી નાખીશું મોણ માટે. તમે તેલ નાખવું હોય તો તેલ નાખી શકાય, એવું નથી ઘીમાં જ કરીએ એમ. તો હવે આપણે બધું મિક્સ કરીને લોટ બાંધવાનો છે. તો આમાં પાણીની જરૂર નહીં પડે. તો આપણે સરસથી લોટ બાંધી લેવું. તો આપણે આમાં થોડું ઘી નાખીશું, સરસ મિક્સ કરી લેવું. હવે આપણે આને પાંચેક મિનિટ રહેવા દેવું ઢાંકીને. તો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લેવું. તો એકદમ મસ્ત લોટ આપણો થઈ ગયો છે, કૂણ આવી ગઈ છે એકદમ. તો આપણે આ રીતે જેવડા પરોઠા કરવા હોય એ પ્રમાણે આપણે લઈ લેવાના એમ. કેવડો અવાજ આવ્યો. હવે આપણે આમાં વણી લેવું. થોડોક આપણે કોરો લોટ નાખીશું અને અહીંયા આપણે ગેસ ચાલુ કરશું ને લોઢી આપણે મેલી દેવું ધીમા ગેસે. ધીમા ગેસે લોઢી આપણી તપે તો આપણે પરોઠું વણી લઈએ.
થોડુંક આપણે ઘી નાખીશું એમાં, થોડોક કોરો લોટ નાખીને આ રીતે આપણે કરી લેવાનું. હવે આપણે વણી લેવું. તો પરોઠા આ રીતના જ હંમેશા થાય છે. જો આ રીતના. તો આપણે થોડુંક આમાં થોડી થોડી ગરમ થઈ ગઈ છે, તો આપણે આ પેલા આમાં નાખી દેવું, ઘડીક આપણે સડવા દેવું એમ. હવે આપણે આને ફેરવી લેવું. જો આ રીતે. હવે આપણે આમાં થોડુંક ઘી લગાવી લેવું, બે બાજુ થોડું થોડું ઘી લગાવી લેવાનું. એકદમ સરસ બને છે પાલકના પરોઠા, જરૂર ટ્રાય કરજો. તો હવે આપણે આને કાઢી લેવું અને આને આપણે નાખી દેવું ને આ બધાએ આ રીતે આપણે વણી લેવું બધાએ આ રીતે. તો આપણે બધાય બની ગયા છે. તો હવે આને આપણે કાઢી લેવું અને ગેસ આપણે બંધ કરી દેવું ને આપણે આમાં રાખી દેવું.
તો તૈયાર છે આપણા પરોઠા. તો હવે આપણે સર્વ કરી લેવું. તો એકદમ મસ્ત બની ગયા છે પરોઠા. અંદર આપણે તલ ને બધું નાખીએ એટલે સરસ લાગે. તો આપણે ચાર બન્યા છે, એકદમ મસ્ત ખુલે એવા આમ મસ્ત બની ગયા. અને લસણવાળી આપણે ચટણી વઘારેલી. તો આની રેસીપી આપણી ચેનલમાં તમને મળી જશે. તો તૈયાર છે આપણા પાલકના પરોઠા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પાલકના પરોઠા.